આંકલાવ તાલુકાના જીલોડ બિલપાડ રોડ ઉપર નાળાનું કામ રૂપિયા એક કરોડ સિત્તેર લાખના ખર્ચે મંજૂર થતા જેનું ખાતમુહૂર્ત કરતા વિરોધ પક્ષના નેતા ને ધારાસભ્ય શ્રી અમિત ચાવડા. આંકલાવ તાલુકામાં જીલોડ બિલપાડ જોડતો રોડ મોલડી પાસે બોક્સ ટાઈપ નાળાનું અંદાજિત રૂપિયા એક કરોડ સિત્તેર લાખના ખર્ચે થનાર કામગીરી જેનું ખાતમુહૂર્ત ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા ને ધારાસભ્ય માનનીય શ્રી અમિતભાઈ ચાવડાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આંકલાવ તાલુકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ મહેન્દ્રસિંહ પઢિયાર, પૂર્વ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન ફતેહસિંહ સોલંકી, પૂર્વ સરપંચ ઉદયસિંહ ચાવડા, છત્રસિંહ સોલંકી, કેતુલભાઈ સોલંકી, કોંગ્રેસ આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.